સવારે દેવયાની અને ચિમન મૂંગામોંએ ઓફિસે પહોંચ્યા. સવારથી અત્યાર સુધી બંને વચ્ચે ફક્ત દેવયાની એને ઉપર ઉઠાડવા આવી ત્યારે જે વાત થઈ હતી, પછી બંને વચ્ચે કોઈ વાત થઈ ન હતી. બંને સવારનો નાસ્તો કરવા કેન્ટીન પહોંચ્યા. કાલે ચિમનને મિત્રોની યાદ આવી હતી અને જોગાનુજોગ આજે દિલીપ અને ગોપાલ બંને કેન્ટીનમાં જ હતા. ગોપાલનું મોં કેન્ટીનના દરવાજા તરફ તથા કાઉન્ટર તરફ હતું, જ્યારે દિલીપ ગોપાલની સામે બેઠો હતો. બંનેના લગ્ન થઈ ગયા હતા અને બંનેના છોકરા ભણતા હતા, એટલે બંને સવારે ક્યારેક જ કેન્ટીનમાં નાસ્તો કરવા આવતા હતા. આજે એ બંને નાસ્તો કરવા આવ્યા હતા. ચિમને નાસ્તાની ડીશ લીધી અને મેજ ઉપર બેસવા મેજ તરફ ગયો. મેજ તરફ જતો હતો ત્યાં એનું ધ્યાન ગોપાલ તરફ ગયું. અનાયાસે ગોપાલની નજર પણ ચિમન તરફ હતી. બંનેની નજર મળતા જ ચિમન ગોપાલ તરફ હસ્યો. વર્ષો પછી ચિમનને એની સામે હસતો જોઈ ગોપાલ ડઘાઈ ગયો. એ પણ સામે હસ્યો. દિલીપનું ધ્યાન નાસ્તો કરવામાં હતું અને એની પીઠ ચિમન તરફ હતી, એટલે એને ચિમન દેખાતો ન હતો. ગોપાલ સામે હસી ચિમને મેજ ઉપર દેવયાનીની સામે, પરંતુ દેવયાનીની બરાબર સામે બેઠો નહીં, થોડો ક્રોસમાં બેઠો. આવું એણે પહેલીવાર કર્યું હતું. ચિમન એ રીતે બેઠો હતો કે ગોપાલ એને બરાબર દેખાતો હતો. ચિમન એકવાર ગોપાલ સામે હસ્યો હતો એટલે નાસ્તો કરતા કરતા ગોપાલની નજર વારંવાર ચિમન તરફ જતી હતી. ચિમન પણ એની તરફ જોઈ લેતો હતો. બંનેની નજર જ્યારે જ્યારે ટકરાતી હતી ત્યારે ત્યારે હરખપદુડો ગોપાલ ચિમન સામે હસી લેતો હતો. ગોપાલની વારંવારની હસવાની ક્રિયા દિલીપે પકડી લીધી. ગોપાલને ચિમન તરફ વારંવાર હસતો જોઈ દિલીપે પણ ડોકને પાછળની બાજુ મરડી ચિમન તરફ જોઈ લીધું. આ વખતે ચિમનની નજર એની તરફ હતી નહીં. દિલીપને પાછળ કંઈ ના મળતા એણે ગોપાલને પૂછ્યું, કોની સામે જોઈ તું તારું હાસ્ય વેરે છે? દિલીપની વાત સાંભળી ગોપાલે ચિમન તરફ ઇશારો કર્યો અને બોલ્યો, આજે વર્ષો પછી આપણો ભાઈબંધ આપણી સામે જોઈ હસે છે. વાતમાં ચિમન આવતા દિલીપે ફરી ડોક મરડી ચિમન તરફ જોયું. દિલીપે ફરી ચિમન સામે જોયું ત્યારે ચિમને બંને તરફ જોઈ મધુર હસતો હતો. ચિમનને એની સામે મુસ્કુરાતો જોઈ દિલીપે સામે કંઈ પ્રતિભાવ આપ્યો નહીં. એણે તરત મોઢું ફેરવી ગોપાલ તરફ કર્યું. ગોપાલ તરફ મોં કરી દિલીપ બોલ્યો, આજે તે દિવસ જોયો હતો? કઈ બાજુ ઉગ્યો છે? નક્કી આથમણી બાજુ સૂરજદાદા આજે ઉગ્યા હશે. દિલીપનો ટોણો સાંભળી ગોપાલ હસવા લાગ્યો. ચિમનનું ધ્યાન આ બંને ઉપર હતું, એટલે ગોપાલને હસતો જોઈ બંને એની વાત કરે છે એનો એને અંદાજ આવી ગયો.
હાલ પૂરતી એણે એની નજર ફેરવી લીધી. ગોપાલે હસવાનું પૂરું કર્યા પછી ચિમન સામે ત્રાસી નજરે જોયું અને ફરી દિલીપ સામે જોઈ બોલ્યો, હા, મને પણ એવું જ લાગે છે, પણ ગોપાલે વાક્યની છેલ્લે પણ મૂકી વાક્યને અધૂરું છોડી દીધું. ગોપાલે વાક્યને અધૂરું છોડતા દિલીપે અધીરાઈથી પૂછ્યું, પણ એટલે શું? દિલીપનો સવાલ સાંભળી ગોપાલે ધીમેથી કહ્યું, દાળમાં કંઈક કાણું છે. જોને એ અને દેવયાની એક શબ્દ બોલ્યા વિના નાસ્તો કરી રહ્યા છે અને ચિમન ક્યારેય મેડમથી આટલો છેટો બેસતો નથી. ગોપાલની વાત સાંભળી દિલીપ સામે ગંભીર થઈ ગયો અને બોલ્યો, સાની મેડમ, સાલીએ દેવી જેવી રૂપલબેનને દુઃખી કરી છે. દિલીપ અત્યારે પણ દુઃખ અનુભવતો હોય એવું લાગ્યું. ગોપાલને હવે બધી ખબર હતી. જ્યારે ચિમન અને દેવયાનીએ લગ્નનું જાહેર કર્યું ત્યારે દિલીપે ગોપાલને કોઈને ન કહેવાની શરતે ચિમનના બધા કરતૂતો એને કહ્યા હતા. ચિમને જે ગામમાં કર્યું હતું એ તો દિલીપને હજુ ખબર હતી નહીં. દિલીપની વાત સાંભળી ગોપાલે ફરી શંકા દર્શાવી, પરંતુ નક્કી કંઈક છે, નહીંતર આટલા વર્ષો પછી એ આપણી સામે આ રીતે જુએ નહીં અને હસે નહીં. ગોપાલની વાત સાંભળી દિલીપ કંટાળાના ભાવ સાથે બોલ્યો, છોડને, જે હોય તે. એને કંઈ કામ હશે તો આપણી પાસે આવશે. દિલીપે વાત કર્યા પછી બંને શાંત થઈ ગયા અને નાસ્તામાં ધ્યાન પરોવ્યું. બેથી ત્રણ દિવસ એમને એમ ગયા. ચિમન બંને તરફ હસતો હતો અને બંનેમાંથી ગોપાલ ચિમનના હસવા સામે હસીને જવાબ આપતો હતો, જ્યારે દિલીપ કોઈ પ્રતિભાવ આપતો ન હતો. ચિમનની હિંમત રૂબરૂ મળતા ત્યારે વાત કરવાની થતી ન હતી. ત્રીજા દિવસે ચિમને હિંમત કરી, પરંતુ રૂબરૂ નહીં. બપોરે જમીને આવ્યાના અડધા કલાક પછી ચિમને ગોપાલને ફોન જોડ્યો. લંચનો સમય ચાલતો હતો એટલે સામે ગોપાલ આરામની મુદ્રામાં એની ખુરશી ઉપર બેઠો હતો. ઓફિસમાંથી આ સમયે ભાગ્યે જ કોઈનો ફોન આવતો. ફોનની રિંગ વાગવાની રીતથી ગોપાલ પામી ગયો કે ફોન ઓફિસમાંથી જ કોઈનો છે. ગોપાલને થોડું અચરજ થયું. એણે મેજ ઉપર પડેલા ફોનનું રિસીવર ઉઠાવ્યું અને કાને મૂકી બોલ્યો, હેલો. ગોપાલનું હેલ્લો સાંભળી થોડીવાર ચિમનથી કંઈ બોલાયું નહીં. એ રિસીવર પકડી બેસી રહ્યો. સામેથી કંઈ પ્રતિભાવ ન મળતા ગોપાલ બોલ્યો, હેરાન કરવા આ સમયે ફોન કર્યો છે. વાત ના કરવી હોય તો ફોન કાપી નાખું છું. ગોપાલે આ બોલતા જ ચિમન ખુરશી ઉપર ટટ્ટાર થઈ ગયો અને બોલ્યો, ના ના, મૂકતો નહીં, હું ચિમન બોલું છું. ફોનમાં ચિમનનું નામ સાંભળતા જ આરામની મુદ્રામાં બેઠેલો ગોપાલ પણ સામે ટટ્ટાર થઈ ગયો. એ ટટ્ટાર તો થઈ ગયો, પરંતુ એણે ચિમનને ઠંડો પ્રતિભાવ આપ્યો, બોલો સાહેબ, શું કામ છે? હોદ્દામાં ચિમન એનો સાહેબ થતો હતો. ચિમન એના કરતા એક પાયરી આગળ હતો. ગોપાલનો ઠંડો પ્રતિસાદ ચિમને અનુભવ્યો. એની સામે ચિમન આત્મીયતાથી બોલ્યો, મિત્રને કામ હોય તો જ ફોન કરાય.
દિલીપની આત્મીયતા સામે ગોપાલ ટોણો મારતા બોલ્યો, આટલા વર્ષે મિત્રની યાદ આવી? ગોપાલના ટોણા સામે ચીમન કંઈ બોલ્યો નહીં. સામે ગોપાલ પણ કંઈ બોલ્યો નહીં. બંને ખામોશ હતા. એ ખામોશીને તોડતા ચીમન બોલ્યો, મારે તમારા બંને સાથે વાત કરવી છે. આ સાંભળી ગોપાલે તરત પૂછ્યું, વર્ષો પછી વાત કરીને તું શું કરીશ? ચીમનને મનમાં વસવસો થયો. એ બોલ્યો, આટલા વર્ષે મને મારી ભૂલ સમજાઈ છે એટલે હું તમારા બંનેની માફી માંગવા માંગુ છું. ચીમન એકદમ ઢીલા અવાજે બોલ્યો. ગોપાલ નરમ હૃદયનો અને હરખપદુડો છે એ ચીમન જાણતો હતો, એટલે જ એણે પહેલા ગોપાલને ફોન કર્યો હતો. ચીમન ફરી આગળ બોલ્યો, મેં તને પહેલા ફોન કર્યો છે કારણ કે તું સરળ સ્વભાવનો અને તરત માની જા એવો છો. ચીમનના અવાજમાં સચ્ચાઈ હતી. ચીમનની ચોખ્ખી વાત સાંભળ્યા છતાં ગોપાલે શંકા બતાવી, આટલા વર્ષો પછી તે અચાનક આમ યાદ કર્યા એટલે મનમાં શંકા જન્મે છે. ગોપાલની વાત ચીમનને બરાબર લાગી. એણે એ વિશે પૂછ્યું નહીં. એ બીજું જ બોલ્યો, તું બધી વાત છોડ, મહેરબાની કરીને તમે બંને મને એક મોકો આપો અને મારી વાત દિલીપ સાથે તું કરાવ. ચીમનના અવાજમાં આજીજી હતી. ચીમન સામે ગોપાલ વધુ ટકી શક્યો નહીં. એ બોલ્યો, ભલે, તને પસ્તાવો થતો હોય તો અમે વિચાર કરી જોઈશું. હું દિલીપ સાથે વાત કરી જોઈશ. ગોપાલની વાત સાંભળી ચીમને ફરી આજીજી કરી અને મળવાનું પાક્કું કરી ફોન પૂરો કરી નાખ્યો. બીજે દિવસે બપોરે જમવાના સમયે દિલીપ અને ગોપાલ જમતા હતા ત્યારે દેવયાનીએ અને ચીમને કેન્ટીનમાં પ્રવેશ કર્યો. દિલીપ અને ગોપાલ ડિશના કાઉન્ટર સામે વચ્ચેની હરોળમાં બેઠા હતા. જમવાની થાળી લેવામાં દેવયાની આગળ હતી અને ચીમન પાછળ હતો. થાળી લેતા લેતા ચીમનનું ધ્યાન બંને તરફ ગયું. આ વખતે બંને ડિશના કાઉન્ટર તરફ મોં રાખીને બેઠા હતા, એટલે બંનેનું ધ્યાન પણ ચીમન તરફ હતું. ચીમને બંનેની તરફ જોતા ત્રણેયની નજર મળી. ત્રણેયની નજર મળતા ગોપાલે એની સામે હાથ ઊંચો કરી અભિવાદન કર્યું અને દિલીપે થોડા હોઠ મલકાવ્યા. બંનેનો પ્રતિભાવ જોઈ ચીમનને ઘણું સારું લાગ્યું. દેવયાનીએ જમવાની થાળી લઈ ખૂણાના મેજ ઉપર જગ્યા લીધી. ચીમન જાણી જોઈને પાછળ રહ્યો. ચીમને જમવાની થાળી લીધી અને પેલા બંને બેઠા હતા એની બાજુમાંથી ધીરેથી નીકળ્યો. ચીમન બાજુમાંથી નીકળતા ગોપાલ ચીમન સામે જોઈ બોલ્યો, કેમ છે મિત્ર, આજે મિત્ર સાથે બેસ. આ સાંભળી ચીમન ઊભો રહ્યો અને બોલ્યો, મારે તમને બંનેને એકાંતમાં મળવું છે, જગ્યા નક્કી કરી તમે મને કહો. આટલું બોલી એ ત્યાંથી નીકળી ગયો. આ દરમિયાન દેવયાનીને એક ફોન આવ્યો હતો એટલે એનું ધ્યાન એ તરફ હતું નહીં.
સાંજે ચાર વાગ્યે અચાનક ચિમનની કેબિનના દરવાજે બે ટકોરા પડ્યા. ચિમન એકલો હતો. કેબિનના દરવાજે ટકોરા સાંભળતા જ ચિમન બોલ્યો, કમિંગ. ચિમનનું કમિંગ સાંભળતા જ આવનાર કેબિનની અંદર આવ્યા. ચિમન બંનેને જોઈ ઊભો થઈ ગયો અને સામે ગયો. સામે જઈ આશ્ચર્યના ભાવથી બોલ્યો, તમે આવો આવો. આટલું બોલી ચિમને મેજ આગળ પડેલી બંને ખુરશી મેજથી જાતે દૂર ખસેડી બેસવાનું કહ્યું. બંને ખુરશી ઉપર બેઠા. આવનાર ચિમનની કેબિનમાં લગભગ પહેલીવાર આવતા હતા એટલે પહેલા તો એની કેબિનને જોઈ રહ્યા. આવનાર બંને હતા દિલીપ અને ગોપાલ. ચિમનની કેબિનનું નિરીક્ષણ કરી હરખપદુડો ગોપાલ બોલ્યો, ભાઈ, તારી કેબિન તો ખાસી વિશાળ છે ને? સાહેબોનો વહાલો થઈ અમારા કરતા જલ્દી બઢતી લઈ લીધી તે. આ સાંભળી દિલીપ તરત બોલ્યો, ના ભાઈ, એવું ના બોલ, આપણો ભાઈબંધ મહેનતુ પણ છે. દિલીપે બોલવાનું પૂરું કરતા ગોપાલ મસ્તીના ભાવથી બોલ્યો, દેવયાની મેડમની કૃપા પણ ખરીને. આ સાંભળી દિલીપ અને ચિમન બંને ગંભીર થઈ ગયા અને કેબિનમાં ચૂપકીદી છવાઈ ગઈ. ચિમને ચૂપકીદી તોડી એ બંને સામે હસી બોલ્યો, મને કલ્પના હતી નહીં કે તમે બંને આટલા જલ્દી મને મળવા આવશો. બોલવાનું પૂરું કરી એણે બેલ મારી પિયુનને બોલાવ્યો અને બંને માટે પાણી મંગાવ્યું. પિયુનના ગયા પછી ચિમન આગળ બોલ્યો, મને ફોન કર્યો હોત તો હું તમારી પાસે આવી જાત. ચિમનની વાત સાંભળી ગોપાલ બોલ્યો, તે જ્યારે એકાંતમાં મળવાની વાત કરી ત્યારે દિલીપે મને તરત કહ્યું હતું કે ચિમન નક્કી કંઈક તકલીફમાં છે. એક જમાનામાં આપણે એક થાળીમાં ખાતા હતા, અત્યારે ભલે આપણી વચ્ચે અણબનાવ છે પરંતુ એણે તને અને મને યાદ કર્યા છે તો આપણે બધું ભૂલી એની પાસે જવું જોઈએ. આટલું બોલી એણે દિલીપ સામે જોયું. દિલીપની નજર ચિમન અને એની વચ્ચે ફરતી હતી. દિલીપ સામે જોઈ ગોપાલ આગળ બોલ્યો, એટલે દિલીપે જ સામેથી કીધું કે આપણે એની પાસે જઈ એને ચોંકાવી દઈએ, જેથી અમે અહીંયા આવી ગયા. ગોપાલની વાત સાંભળી ચિમન દિલીપ સામે આભારવશ જોઈ રહ્યો. દિલીપ સામે આભારવશ જોતા જોતા એ બોલવા ગયો પરંતુ એટલામાં પિયુન પાણી લઈને આવ્યો. પિયુનને જોતા જ ચિમને નાસ્તાનું યાદ આવ્યું. નાસ્તાનું યાદ આવતા જ એણે પૂછ્યું, સાંજના નાસ્તાનો સમય છે, નાસ્તો કરશો ને? નાસ્તાનું સાંભળી ગોપાલ તરત બોલ્યો, નેકી ઔર પૂછપૂછ, મંગાવ, આજે વર્ષો પછી સાથે લિજ્જત માણીએ. ગોપાલે બોલવાનું પૂરું કરતા જ ચિમને મેજ ઉપર પડેલા ફોનનું રિસીવર ઉઠાવી સેક્રેટરીને ફોન લગાવ્યો અને ત્રણ ચા સાથે ત્રણ નાસ્તાનો ઓર્ડર આપ્યો. આ દરમિયાન પિયુન પાણીના ખાલી ગ્લાસ લઈ બહાર જતો હતો. પિયુનને બહાર જતો જોઈ ચિમને એને તાકીદ કરી, જેવો ચા અને નાસ્તો આવે એવો તરત અંદર લઈ આવજો. પિયુન ઉંમરમાં થોડા મોટા હતા એટલે ચિમને એને માન આપ્યું. પિયુન જેવો બહાર ગયો એવો ગોપાલ બોલ્યો, યાર, તારો તો ઠાઠ છે.
અમને પિયુન તો છે, પરંતુ તને મળી એવી ફૂડડી સેક્રેટરી નથી. આટલું બોલી એણે બંને સામે આંખ મારી. ગોપાલે જેવું બોલવાનું પૂરું કર્યું એવો દિલીપ બોલ્યો, સાલાને વાળમાં સફેદી દેખાવવા લાગી છે તોય અરમાનો ગયા નહીં. દિલીપની વાત સાંભળી ત્રણેય હસી પડ્યા. કેબિનમાં હાસ્યનું મોજું ફરી વળ્યું. વર્ષો પછી આજે ત્રણેય ભાઈબંધ મળ્યા હતા. મળતા જ બધું ભૂલાઈ ગયું હતું, સાથે ત્રણેય વચ્ચે વાતાવરણ હળવું થઈ ગયું હતું.